દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ટેલિગ્રામમાં પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું કહી અલગ અલગ હોટલના રૂમ બુકીંગ કરવાથી કમિશન આપવાની વાત કરી લાખો પડાવનારાઓને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ટેલિગ્રામમાં પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું જમાવી અલગ અલગ હોટલના રૂમ બુકીંગ કરવાથી સારું કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 6,82,922 રૂપિયા ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરનાર આરોપીઓ, જેમાં સંજય પટેલ, પિયુષ પરમાર, ભરત ભરવાડ અને અમિત જીવાણીને સાયબર ક્રાઇમે ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઇન્ચાર્જ સીપી વાંગ જમીર સાહેબ, બંને ડીસીપી શ્રી ક્રાઇમ અને એસીપી સાયબર સેલનો એક સફળ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. ગઈ માર્ચ 3, 2024નું આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ આરોપીઓ જો નાગરિકોનો લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે 9 જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો 34/2023, યાની કે 2023માં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટેની મદદ કરતા હતા. ત્રણોનો સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં સફળતા હાંસિલ કરી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં 2 કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે. અને અત્યારે ચાર જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે ચારથી વધારે નવ જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે. ધન્યવાદ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.